હાલો, હા, કેમ છે મારી દીકરીને? હા, તાર રોકાવા આવું? હા, તી આવ્યું ને, હમણાં બે ત્રણ દિન રજા છે, તી રોકાઈ જા. હા હા, વરસાદ કયો છે જોતા ખરી. ના ના, રિક્ષામાં ના આવતી હો. હમણાં કહું જગલાને, તેડી જાય તને. હા, હાલે કહું હો. એ જગલા, અહીંયા આવ. જગલા ક્યાં ગુડી ગયો? વહુની પાછળ પાછળ ઊભો જ રે.
હું છે બોલો ને, હું કામ કરતો હતો લેપટોપમાં.
એ જમકુડીને ત્રણ દી રોકાવા આવું, જા તેડતો આવ.
હાલો તેડતા હું, તમારો આદેશનું પાલન કરવું પડે ને મારે.
એલા ક્યાં એલા?
જમકુડીને આવવું છે ઘેર, ત્રણ દિન રજા છે ને તી રોકાવા.
જાણે જમકુડી બેન તો બે દી પેલા હતી તા ગયા, તો વરી રોકાવા આવું છે. માં તને એટલું બધું શું બળતરા થાય? બાપનું ઘર છે, રોકાવા તો આવે ને લે. તમે અમારા માવતરે ઘણી ઘણી રોકાવા જઈ શકીએ કાં નથી જતા? અહીં ઢહેડા કરીને પડ્યા.
તમે બે લપ કર્યા રાખો, હું તેડી આવું.
બે છોકરા તોફાન કરીએ, શિયાળી બાજુ ઉડાડીએ, એટલે હું નેવરીની સેત બધું કરવા નહીં તો કરવું પડે કામ તો આપણે હારે આવ્યા હોય ને તો. હાલો ટોસવા ટાણે આવે, હું રાંધું કહી દ્યો મને. એ દાળ ભાત, સંભારો, કાસું, પાપડ તો પેલા તરજે હો, છોકરા પાપડ ખાહે. એ હો થઈ જાહે.
મામાને ઘેર જાઉં, મામાને ઘેર જાઉં. વાત કરમાં સાનો મુનો બેઠો હે. મમ્મી આપણે દસ દી રોકાવું હો. હા હો, આપણે રોકાવું જ છે. મામા જો તેડવા આવ્યા છે. હું ઓલી ભડભડાટી નાખતી હવે પાછા કે મામા તેડવા આવ્યા છે. તમારા બધાને હું ભડભડાટી મારા ઉપર ઉતારીએ. મમ્મી મને ચોકલેટ લઈ દે ને. મમ્મી મલક ફ્રીજમાં ચોકલેટ રાખી હે, લઈને ખાઈ લેજો. હા ભાઈ, તું હેઠો બેહી જા, નકર તડકો આવીએ ને તો પડી. એ એમાં એટલું બધું બોલે છે, હું કઈ નહીં પડે, એ પકડીને ઊભો છે. સારું, હું પડે તો પછી મને ન કહેતી બેન.
આખો દી હવે કામ ઢહેડવાની, બે દી ને બે દી ઊભી રહીએ, ખબર નહીં ઘેર કેમ ગમતું નહીં હોય. ના ભૂખી એટલે મામી ચોકલેટ આપો, મામી ચા બનાવી દો, મામી મેગી બનાવી દો. બસ એની માં ઊભવાનું, જ્યાં ત્યાં સળીએ, ચોખાઈ રાખી બધું બગાડ નાખીએ.
મમ્મી તેડી આવ્યો છું, હવે હું મારું કામ કરું હો નોકરીનું.
જા તું, અમારી દીકરી આવી ગઈ છે.
કેમ છો મમ્મી, મજામાં ને?
હા દીકરા, હું તો મજામાં છું. તું કેમ છે, મજામાં છે ને?
હા હો મમ્મી.
ઉપ બે ને ઊભી છે શું કરવા?
નાની માં અમે આવી ગયા, નાની માં અમે આવી ગયા.
બે દીકરા આવે તો મને એવી મજા આવે, જોતા કેવા લાગે અસર.
મમ્મી ભાભી ક્યાં ગયા, દેખાતા નથી.
ઈ રહોડામાં રાંધતી હે.
એને એમ ન થાય કે નણંદ આવ્યા તો પાણી ભરીને લઈ આવીએ.
ઝારે કહું હમણાં. એ સોનકી, હે સોનકી, પાણી તો લઈએ છોકરા હાટું. આવો નણંદપા, કેમ છે, મજામાં ને?
ભાભી, તમે તમારા હાટુ પાણી નથી લઈ આવતા.
એ છે ને નણંદપા, રાંધતી હતી, દાળ વઘારતી હતી ને તી હું નથી આવતી, વઘાર ભરી જાય ને એવું હોય તો હાથે લઈને પી લેવાય હો. આપણે તો બે ત્રણ દી બે ત્રણ દી આવીએ તો કેમ મહેમાન કેવા.
ઓહો હો, ભાભી તો જો બોલે તી.
છોકરા હેઠા ઉતરો, સોફેથી પડ્યો ત્યાંથી. સારું, હવે હું જાઉં છે ને, મારે હજી રોટલી બાકી છે.
હા ભાભી, કરી લ્યો, અમે બેઠા છે. જોતા મમ્મી, ભાભી કેવા બોલે છે કે હાથે લઈને પી લેવાય, બે દી બે દી આવો.
ભલે ભલે કીએ આવશે તું તારે, મેં ભાઈને તેડવા મોકલ્યો ને. છોકરાઓ તમારે ખાવું હોય રહોડામાં જ લેતા આવો, જાઓ.
નાની માં, અમારે ચોકલેટ ખાવી છે. નાની માં, મારે ખાવી છે ચોકલેટ.
જાઓ, ફ્રીજમાં હો, મામી આપીએ.
મામી મામી, અમારે ચોકલેટ ખાવી છે. મામી, મારે ખાવી છે ચોકલેટ.
આ છે ને રાંધવાનું થઈ જાય હો. ચોકલેટ અમાર તમારા મામા લઈ આવ્યા નથી હો છોકરા. દાળ ભાત શાક ને જો પાપડ તૈયાર ઓલા ડબરામાં પડ્યા સામે, ખાવા હોય ને તો લઈ લ્યો.
ચોકલેટ ખાવી મામી, મામી ચોકલેટ ખાવી આપો ને.
છે ને જમવાનું થઈ જ ગયું છે હો. જા નાની માને ને તાર મમ્મીને ને બોલાવી લે, તાર મામાને ને જમવા.
કઈ નહીં, ચોકલેટ ના આપો તો.
હા, ભેજું ખાઈ ગયા. એ તમને કહું એલા વે આઈ તો આવો, સાંભળો તો ખરી.
બોલ ને, શું કામ છે?
હવે મારી દીકરી એમ કયો કે વાતુના ગપોટા બંધ કરે ને ખાવાનું તૈયાર થઈ ગયું. તો વેલ્યુ જોબરી લે, પાછી જોબરી નહીં હુઈ જાહે. ઠાંગડા અહીં હું ઉટકી હાથ હમણાં થઈ જાય સુસા જીવા મારા.
એમાં મારા ઉપર શું ઉપડે છે? હાલ હું બોલાય આવું જમવા.
હા, બધાય જમી લ્યો, દાળ ભાત શાક બધું બનાવ્યું, છાશ ને. જમવા માંડો છોકરા, હાલો હવે ઠરી જાહે દાળ ને પાછી.
મમ્મી, મારે જમવાનું બાકી છે, મને તો કે કે બેહી જા જમવા.
એ બેહી જાને, તારું જ ઘર છે, તારી વહુએ જ ખાવાનું બનાવ્યું. છોકરાઓ તો મહેમાન છે, મારી દીકરી, એને તો કેવું પડે ને કે ખાઈ લ્યો. તી તે સેવ ન બનાવી છોકરી મીઠી? મમ્મી, તમે મને કીધું તું સેવ બનાવવાનું, તી હું સેવ બનાવું. પાછો બેનનો ફોન કઈ સેટ આવ્યો કે આમાં આવીએ તો એ રાંધી તો લીધું એટલું બધું એકલીએ.
મમ્મી, બહુ બોલમાં, ભાભીને ગમતું ના તમે આવ્યા ઈ. નાનીમાં નાનીમાં, અમને ચોકલેટ ન આપી મામીએ ફ્રીજમાંથી, હતાતી હતી.
એ વો એવું કરતી નહીં હો છોકરાઓ, જી ખાવું એ લઈ લેવાનું, મામીની વાત નહીં સાંભળવાની. હા, વાંધો નહીં, હવે તમે બધા જમી લ્યો, હું જાઉં.
મારી આખી જઈને ગઈ, મરી ગયો હું.
એ છોકરા, તું તો ખાઈ લે, હાલો હવે.
એ આવો મમ્મી હમણાં.
હાલો આપણે બધા ખાઈ લે, કઈ વાંધો નહીં.
મમ્મી, ભાભીએ તો જો રાંધવાનું તો જો બનાવ્યું હતી, આવું રાંધવાનું કરાય જો તો ખરી. અમે એક તો કંઈક આવતા હોય એને ન થાય કે હરખી રસોઈ કરીએ. ભાભી તો બહુ વાયડા થઈ ગયા હો મમ્મી. કઈ વાંધો નહીં, તોય અમે આવી. કઈ આવતી રહી, બાની વાત તારે નહીં સાંભળવાની, બા તો એવા છે.
તમારે બધાને ટોસું કરો એટલે તમે મને બધાય બોલો ને. હું થાકીને થાવડા થઈ ગઈ, મારે ખાવું નથી, હોઈ જાવ. એ બા દીકરીને કહેજો ઠામુટકી લે હો.
એ હા હાલ, હું જાઉં કયા હું તમારી બેની હોય છે હોળી હોપારી હું થાઉં.
થકવી દીધા આની તો હાવ નણંદ બાઈએ તા.